વાત કરીએ સુરતની. સુરતની શાળામાં ચિકન પાર્ટી થઈ હોવાની ઘટના બની છે. તો સુરતની શાળામાં સંસ્કારનો સત્યાનાશ. શિક્ષણ રાજ્યમંત્રીના જ શહેરની સરકારી શાળામાં સંસ્કારનો સત્યાનાશ. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં નોનવેજ પાર્ટી કરવામાં આવી હોવાના વીડિયો સામે આવ્યા છે. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના ગેટ ટુગેધરના નામે સરસ્વતીના ધામમાં માંસાહાર. ગોડાદરાની સ્કૂલ નંબર ત્રણસો બેતાલીસ ત્રણસો એકાવન સ્કૂલમાં ગેટ ટુગેધર કરાયાની ચર્ચા છે. સરસ્વતીના ધામમાં રીતસરનું નોનવેજ પીરસવામાં આવ્યું. શાળાના કેમ્પસમાં માંસ મટન તૈયાર કરી અને પીરસાયું હોવાના આ વીડિયો. તો સ્કૂલના પ્રિન્સિપલ પર જ આયોજન કરાયાનો આરોપ લાગ્યો છે. વિદ્યાર્થીઓને નોનવેજ પીરસ્યાનો વીડિયો વાયરલ થયો છે. વિદ્યાર્થીઓએ આ વીડિયો બનાવી અને વાયરલ કર્યો છે. તો બીજી તરફ શાળાના જે પ્રિન્સિપલ હતા, જે આચાર્ય હતા, તેણે જ આ ગેટ ટુગેધરનું પાર્ટીનું આયોજન કર્યું હોવાનું પણ ખુલ્યું છે. તો શિક્ષણ રાજ્યમંત્રીના શહેરની સરકારી શાળામાં સંસ્કારનો સત્યાનાશ વળી ગયો છે.
શિક્ષણના ધામમાં ચિકન બિરયાની. જી હા, સુરતના ગોડાદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સરકારી સ્કૂલમાં ચિકન પીરસવામાં આવ્યું. આ એ જ સ્થળ છે જ્યાં ચિકન પીરસવામાં આવ્યું હતું અને આ પ્રમાણે દ્રશ્ય તમે જોઈ શકો છો. અત્યારે આ પ્રમાણે જે તમામે તમામ જે બેઠક છે અહીં ચિકન પીરસવામાં આવતું હતું. જોકે જે પ્રમાણે અત્યારે હાલ ચર્ચા ઉઠવા પામી છે કે શિક્ષણના ધામમાં કયા પ્રકારે આ ચિકન બિરયાની છે એ બનતી જોવા મળી રહી છે, ત્યારે આ બાબતને લઈને અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. આચાર્ય પ્રભાકર દ્વારા આ જે પાર્ટી છે એનું આયોજન કરવામાં આવ્યું હતું. શું નામ તમારું?
जगदीश भाई।
જગદીશભાઈ, આ જે પાર્ટી ચાલી રહી है,
वो मेरे को नहीं मालूम था, मेरे को अब भी मालूम पड़ा तो मैं आया हूँ।
आप यहाँ क्या काम करते हो?
सुपरवाइजर हूँ।
सुपरवाइजर। तो ये जो पार्टी चल रही थी उसके बारे में क्या कुछ कहना चाहोगे? क्या किस तरह से
कुछ नहीं मालूम ही नहीं मेरे को, अब भी आया तो देखा तो कुछ नहीं है इधर, बस वही देखने आया, वॉचमैन को पूछने आया कि क्या हुआ इधर,
किसका आयोजन था, क्या कुछ?
वो मालूम नहीं,
चिकन चिकन पार्टी होनी चाहिए।
वो लोग को पूछो, नहीं होना नहीं चाहिए, ये गलत है।
બિલકુલ, વોચમેન પણ આપણી સાથે મોજૂદ છે. કાકા, શું નામ તમારું?
संतोष संतोष।
संतोष भाई, क्या हुआ है पूरा मामला बताओ।
कहीं नहीं, वो पार्टी रखी थी तो पार्टी करी उन लोगों ने।
किसने रखी पार्टी?
अब वो किसने रखी, क्या रखी, ये नहीं मालूम, पर प्रिंसिपल भी था, रखी उन्होंने।
लेकिन ये स्कूल में ऐसा चिकन खाना चाहिए आपको क्या लगता है?
आप मैं तो गलत समझता हूँ, पर लेकिन अब वो लोग करते हैं तो मैं क्या करूँगा। मैं।
બિલકુલ, અત્યારે આ જે સ્થળ છે ત્યાં બતાવીશું કે કયા પ્રકારની ચિકન પાર્ટી છે ચાલી રહી હતી. તપેલામાં ચિકન બનાવવામાં આવ્યું હતું અને એ સુરતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલમાં જે ચિકન પાર્ટી હતી, પ્રભાકરભાઈ પ્રિન્સિપલ આપણી સાથે મોજૂદ.
બાકી નથી ભાઈ, એમાં થોડું વાયરલ, એમાં ચાલીસ વર્ષ પહેલા અમે મારુતિનગરમાં બનેલા ક્લાસમેટ છે.
હા હા
એટલે થોડું અમારા સમાજમાં તો બધા શિક્ષકો લંડનથી અમેરિકાથી આવેલા, તો સ્નેહ મિલનની કાર્યક્રમ રાખેલું છે, બસ આટલું જ છે.
હા હા હા
આમાં આ બધું વાયરલ કરવાનું કઈ જરૂર જ નથી,
હા હા તો આ આ શિક્ષણના ધામમાં
આ ગલત ઇન્ફોર્મેશન છે. આમાં બાળકો બાળકો છે, એના પોતાના વાલી છે, મમ્મી છે, બધા અમારા સાથી બનેલા મિત્રો છે.
હમ હમ
એટલે અમેરિકાથી આવ્યા આવ્યા તમે માની લો કે કેટલા દૂરથી આવ્યા અમારે અમને મળવા માટે, એ છે ભાઈ, એમાં કઈ નથી.
હા હા જી. પણ આ સ્કૂલની અંદર ચિકન લાવવું કેટલું યોગ્ય?
તો એમાં કાલે મેં કાલે જવાબ આપું સમિતિમાં.
હા, શું કહેશો અત્યારે?
હા,
કેવો તો ખરા, મારી જોડે વાત તો કરો.
ના ના, એવું નથી,
હા
એમાં કઈ ઇસ્યુ નથી, ખાલી વાયરલ કરવાની કઈ મતલબ નથી સર.
હમ હા, તમે.